surat શહેરની ચોકબજાર પોલીસે રૂપિયા ઓગણસિત્તેર હજારના હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. No Drugs in Surat City અભિયાન અંતર્ગત surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી માદક અને કેફી દ્રવ્યોના હેરાફેરી તથા પેડલરોને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ, જે મુજબ ચોકબજાર police સ્ટેશનના ઇન્સ્પેક્ટર ચૌધરી સરના અને સર્વેલન્સ સ્ટાફના ઇન્સ્પેક્ટર તેમજ સર્વેલન્સ સ્ટાફના માણસોએ માદક કેફી દ્રવ્યોને હેરાફેરી તથા પેડલરોને પકડી પાડવા માટે કાર્યવાહી કરતા સંયુક્ત બાતમીના આધારે સિંગણપુર રોડ વિલા રેસ્ટોરન્ટની બાજુમાં જગજીવન નગર પ્લોટ નંબર એકસો ચોવીસમાં આવેલ ગોલ્ડન ઝોન પાન માવાની દુકાનમાંથી આરોપી જીતુભાઈ નાગજીભાઈ ધામેલિયા, રહેવાસી સિહોરી એપાર્ટમેન્ટ, વિજયરાજ સર્કલ પાસે, સિંગણપુર વાળાને પોલીસે પકડીને તેમની પાસેથી હાઇબ્રિડ ગાંજો, જેનું વજન કિંમત રૂપિયા ઓગણસિત્તેર હજાર સહિત કુલ કિંમત રૂપિયા એક લાખ ઓગણીસ હજાર એકસોના મતાના મુદ્દામાલ સાથે પકડીને ચોકબજાર પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી. આરોપીની પૂછપરછ કરતા માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજો તેની દુકાન ઉપર અવારનવાર સિગરેટ પીવા માટે આવતા ધ્રુવ પ્રફુલભાઈ પટેલને આપેલ હોવાની હકીકત જણાવેલ, જેથી ગાંજાનો જથ્થો આપનાર આરોપી ધ્રુવ પટેલને વોન્ટેડ જાહેર કરીને એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો ચોકબજાર પોલીસે રજીસ્ટર કરીને No Drugs in Surat City અભિયાન અંતર્ગત માદક કેફી દ્રવ્યોનું વેચાણ તથા હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરીને પ્રશંસનીય કામગીરી કરેલ છે. Bureau report, Daily India T V, Surat.